GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે.
અમદાવાદ જેવા મેટ્રોપોલિટન શહેરમાં પાલતુ પ્રાણીઓની આરોગ્ય સંભાળ એક મહત્વપૂર્ણ ચિંતાનો વિષય બની રહી છે. પાલતુ પ્રાણીઓની વધતી જતી માલિકી સાથે, ગુણવત્તાયુક્ત પશુચિકિત્સા સંભાળ, પાલતુ પોષણ અને નિવારક આરોગ્ય સંભાળ સેવાઓની જરૂરિયાત નોંધપાત્ર રીતે વધી છે. શ્રી સુભોજીત સેન ફાફગુલ્લાએ જણાવ્યું હતું કે અમદાવાદમાં પાલતુ પ્રાણીઓની સંભાળનું મહત્વ વધી રહ્યું છે. શ્રી ધર્મેન્દ્ર તિરદિયા અને શ્રી યશ શાહનો આભાર માનું છું કે તેમણે શહેરને પોઝ યુનિવર્સ નામની અત્યાધુનિક હોસ્પિટલ અને શહેરમાં ગોડ્સ પ્લાન નામની માવજત, તાલીમ, મનોરંજન, છાત્રાલય સુવિધાઓ સાથે એક અદ્ભુત કાફે અને પેટ એમ્યુઝમેન્ટ પાર્ક જેવી અદ્ભુત સંસ્થાઓ આપી છે. પોઝ યુનિવર્સના ફાઉન્ડર ડિરેક્ટર શ્રી ધર્મેન્દ્ર તિરદિયાએ જણાવ્યું હતું કે અમદાવાદમાં ભારતની પહેલી 15,000 ચોરસ ફૂટની સુપર સ્પેશિયાલિટી વેટરનરી હોસ્પિટલ પોઝેવમાં 15 સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ સજ્જ છે, જે 24 જુલાઈ 365 કાર્યરત છે અને અમારી પાસે આશાસ્પદ અત્યાધુનિક પાલતુ આરોગ્ય સંભાળ સેવાઓ પણ છે.
કરો. પણ દવા અને દારૂ અથવા તો જેને કહેવાય ને મેડિકેશન, હેલ્થકેર, એ ખરેખર એક અધિકાર છે. જે બી જીવ છે એક અધિકાર છે. અને હું ખરેખર એવી દુઆ માંગુ, આઈ વિશ એન્ડ પ્રે કે કોઈ પેટને અહીંયા આવવાની જરૂર ના પડે, પણ કદાચ જો જરૂરિયાત પડે 24 કલાકમાં ગમે ત્યારે, તો અમે એની માટે હાજર હશું. રાતના કાલે 2 વાગે ફોન આવ્યો એક પેટની, એક નાનું એવું ગલુડિયું હતું, પપી, એને મેડિકેશનની જરૂર પડી. હું રાતના 2 વાગે ઉઠીને અહીંયા આવ્યો છું. ડૉક્ટર્સ બી હતા, પણ છતાં મારથી ના રહેવાનું. હું 2 વાગે ઉઠીને સવારના 4:30 વાગ્યા સુધી અહીંયા હતા. જે પપી અત્યારે આપણે નીચે જોયું છે, એની ટ્રીટમેન્ટ ચાલી રહી છે ને, એ પપી રાતના 2 વાગે અહીંયા આવ્યું હતું ઇમરજન્સીમાં. સો અગેન, મારી એવી કોઈ પ્રાર્થના કે દુઆ નથી કે અહીંયા બહુ લોકો આવે અથવા બહુ બધા પેટ્સ આવે. અમે એવી જ દુઆને પ્રાર્થના કરીએ કે ખરેખર અહીંયા જરૂરિયાત ન પડે કોઈને, પણ પડે તો 24 કલાકમાં ગમે ત્યારે એને સારવાર મળવી જોઈએ, કેમ કે મનુષ્યને બી મળે છે તો પ્રાણીઓને શું કામ ના મળે? આ જ આપણું ઉદ્દેશ્ય છે, બીજું કોઈ આની સિવાયનો બીજો ઉદ્દેશ્ય નથી. અત્યારે ફોન કરી શકો.